રણછોડજી મંદિરની રથયાત્રાને લઈને તમામ તૈયારી ચાલી રહી છે, ત્યારે રથયાત્રા માર્ગને લઈને લોકોની નારાજગી જોવા મળી રહી છે. આ રસ્તો ખરાબ અને બિસ્માર હાલતમાં છે, ત્યારે રણછોડપુરાના રોડ છેલ્લા 2 વર્ષથી બન્યો નથી. માત્ર કામચલાઉ મટીરીયલ વાપરી રથયાત્રા પહેલા સામાન્ય મરામત કરી દેવાય છે, જેથી વારંવાર રસ્તો ખરાબ થઈ જાય છે. બીજી બાજુ કાળિયા ઠાકર જ્યાં બિરાજમાન છે તે માખણિયા આરા પાસે સ્થિત શિવ મંદિર ખાતે પણ બારે માસ ગંદકીના ઢગ જોવા મળી રહ્યા છે. નિજ મંદિરની કાળિયા ઠાકર સોનાના લાલજી સ્વરૂપે નગર ચર્ચા કરવા નીકળશે.
જે નિજ મંદિરમાંથી જે રથયાત્રા નીકળે છે તે તેથી ગાયણાવાડે બેઠક કરે, રાધાકુંડ બેઠક કરે છે, ત્યારબાદ મુખા તળાવડી, ત્યારબાદ ગાયણાવાડે, ત્યારબાદ રણછોડપુરા જે બેઠક રણછોડપુરા મંદિર બેઠક છે ત્યાં બિરાજમાન થાય છે અને માખણીયા આડાથી એવું કરીને ડાયરેક્ટ ડાકોરમાં પ્રવેશ કરે છે. રોડ રસ્તા વિશે એવું કહી શકીશ કે અહીંયા રોડ રસ્તા વ્યવસ્થિત રીતે થતા નથી. છેલ્લા 2-3 વર્ષથી રોડ રસ્તા સરસ રીતે કરવામાં આવતા નથી અને ખાડા ટેકરામાં ખાલી કાચો માલ નાખીને, ડસ્ટ નાખીને ખાડા ટેકરા પૂરીને પૂર્ણ કરે છે. ભગવાન માટે એટલું જ કહીશ કે રોડ રસ્તા વ્યવસ્થિત હોવા જોઈએ, ચોફેરા રસ્તો ક્લીન હોવો જોઈએ અને રોડ રસ્તા કમ્પ્લીટ વ્યવસ્થિત હોવા જોઈએ, કારણ કે અગિયારસ જ્યારે ફરવા આવે છે ત્યારે પણ પબ્લિક હેરાન થાય છે અને રથયાત્રા પર તો ખાસ ચોક્કસપણે ચોખ્ખા હોવા જોઈએ એવી મારી વિનંતી છે.
રથયાત્રા સરસ રીતે આવે છે, પરખંબા ફરે છે રણછોડજી. ડાકોર રણછોડપુરા ગામમાં એમની બેઠક છે, ત્યાં બિરાજમાન થાય છે. પછી નીકળ્યા છે રણછોડજી ગાડા ઉપર બેસીને. અહીંના રોડ રસ્તા તો છે આ પરિસ્થિતિમાં જ છે, એ રીતે જ છે. અને અમુક જગ્યાએ એવા ખાડા ટેકરા પડી ગયા છે તો લોકો સામે સામે ટકરાઈ જાય છે, પડીએ પણ જાય છે, કોઈને વાગે છે, કોઈનો હાથ પગ તૂટી જાય છે, પણ હજુ કોઈએ કશું કાર્યવાહી કરી નથી. લગભગ 10થી 12 મહિનાથી આવું ને આવું ચાલ્યા કરે છે.